સિહોરના ટાણા ગામે મનરેગા જોબ કાર્ડમાં મજૂરનો પગાર ન થતા હોબાળો મચાવ્યો.
ટાણા ગામના તાલુકા પંચાયત સદસ્ય શ્રી દિનેશભાઈ ભોરડિયા, અશોકભાઈ મકવાણા, મામસી ઋતુરાજસિંહ ગોહિલ તેમજ સિહોર congress આગેવાન સુરેશભાઈ છગનભાઈ ચૌહાણ તથા સામાજિક આગેવાન જયદીપભાઈ વાઘેલા તેમજ અરજી કરતા રામસંગભાઈ ચુડાસમા અન્ય મજૂરો સાથે આજરોજ સિહોર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને અગાઉ લેખિત અરજીના સંદર્ભમાં કોઈ કાર્યવાહી થયેલ નહીં હોવાથી ટીડીઓ સાહેબની ઓફિસમાં ધારણા ઉપર બેસી ગયેલા હતા. તંત્ર દ્વારા 97 જોબકાર્ડ મજૂરોના પરિવારો પગાર થયેલ નહીં હોવાની રજૂઆતને ધ્યાને સિહોર તાલુકા congress મહામંત્રી અશોકભાઈ મામસી દ્વારા તંત્રને ખુલ્લા આક્ષેપ સાથે રજૂઆત કરી હતી, જેમાં ભાજપના કોન્ટ્રાક્ટરોની દિવસ 4માં ફાઇલો પાસ થતી હોય અને ટાણા જિલ્લા પંચાયત શીટ કોંગ્રેસની હોય અને તેની નીચે બંને તાલુકા પંચાયતની પણ શીટો કોંગ્રેસની હોય છે, એટલે તંત્ર દ્વારા સદરહુ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના રહીશો મજૂરો સાથે રાગદ્વેષ ભેદભાવ રાખવામાં આવેલ છે. જ્યારે કેન્દ્ર સરકારની ગાઈડલાઇન મુજબ મજૂરોના પગાર પ્રથમ કરવાનો હોય ત્યારે સિહોર તાલુકા પંચાયતના બિલકુલ અવળું જ ચાલે છે, જેમાં સિહોર તાલુકા પંચાયત દ્વારા પ્રથમ મટીરીયલ્સ ચૂકવણી થાય છે. જેવા અનેક પ્રશ્નોને લઈને યોગ્ય કાર્યવાહીની ઉગ્ર માંગ કરવામાં આવેલ, જે બાબતે તંત્ર દ્વારા દિવસ 3માં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેની બાહેંધરી આપવામાં આવી હતી.
પંચાયત ઉપર છે.
અમને અત્યારે ઉભા ઓન the spot આપો, નકર ત્યાં સુધી એમ બેઠા છે.
પણ આમાં જવાબ
ત્યાં સુધી બેઠા છે નિરાંતે.
ઓન the spot આપો, જે કઈ ઓન the spot આપો.
પંચાયત પાસે માંગવો પડશે જે જે પાસે.
અમને એનો જવાબ જ મળ્યો છે 11/10 નો.
જો
તમને
આમ નહીં, તમારી મીટિંગ હોય સાહેબ, એ તમારો પ્રશ્ન છે.
શિલ્પાબેનને બોલાવો ને ધીરજભાઈને બોલાવો.
તમારા પ્રતિનિધિ મૂકો અથવા તમારે જેને મૂકો, અમે આ ઓફિસમાં બેઠા. ટકનું લાઈન ટકનો ખાનારા અમારા માણસો છે, એને જ રોકી રાખવામાં આવે છે.
બધા 14 હતા, શક્તિભાઈ નો પ્રશ્ન આવ્યો હતો. ના, શક્તિભાઈ ના ના ના, LAQ નહીં, હું તમને કહું કે ત્યારે LAQ શક્તિભાઈ તરફથી આવ્યો હતો.
તમે સાહેબની ચર્ચા કરી લો, તમે સાહેબની કરી લો.
14 જણાના પેમેન્ટ બાકી હતા, એના એકાઉન્ટ નંબર ABPS નો લિંક નહોતા, એટલે એ 14 14 ને પછી પેમેન્ટ આવી ગયું છે. એમાં શક્તિભાઈનો લોકસભામાંથી પ્રશ્ન આવ્યો હતો ત્યારે એનો જવાબ અમે આપી દીધેલો છે. હવે જે હશે અમે તમને પરિવાર બધા આપી દઈશું, ક્યાંય પણ ક્ષતિ હશે તમને આપી દઈશું.
Thank you. અમારે ઓન the spot જોવો છે. અમારા 97 જોબ કાર્ડમાં પેમેન્ટ ક્યારે કરો છો?
પણ જો ના, અમારે પ્રમાણે એક પણ જણો બાકી છે નહીં.
કહો આપને એકવાર.
અમે આગળ આવે કે ભાવનગરથી ટીમ બનાવવાની આવે, જે ભાવનગરની ટીમ આવે, તલાટી ઉપર આક્ષેપ
એમ ગરીબ માણસોમાં કેટલા દિવસો ગરીબ માણસો માણસો ચલાવી લેવાનું.
તમને લાગે
છો કે એમ નામ તો જવાબ આવશે નહીં, ટીમ બનશે જે
અમે
ટીમ ન્યાથી તે
આવશે
ઇમરજન્સી નથી માંગતા,
ભાઈ નિયામક શ્રીને અમે જાણ કરી છે.
છે. અમે જવાબ માંગીએ તો પછી ભાવનગર મોકલીએ, પછી જે
નિયામક શ્રી ન્યાથી ટીમ એક મોકલે કે નહીં?
અમે ઇમરજન્સી જોબ નથી
મોકલાવે પછી એ પ્રમાણે આવશે.
તમે જવાબ અમને આપો.
માંગતા તો કેટલા
આમ નથી, ઓનલાઈન મોસ્ટર હોય છે.
તમે એમાં હાજરી પૂરી હોય,
આપણે ઓનલાઈન તમે એપ્લિકેશન જોઈ જુઓ
ના ના ના, નો વર્ક નો પેમેન્ટ
હા,
અને પગાર જો પોસ્ટેબલ ન હોય તો હજી બાકી છે, બોલાવી લઈને
લખીને આવ્યું છે ગામડેથી કે એમણે કામ કર્યું નથી, બરોબર છે.
જેને
બધાની શાંતિથી
અમારે
ન કર્યું
બેઠા
પાસે પુરાવા છે.
હોય તમે
આજને આજ માહિતી આપી દો, એને ક્યારે કામ કર્યું નહીં માહિતી આપી દો.
ને પછી આજે
શું કામ લીધું?
હા, અમે ઓલો જે
નથી આલ્યા.
જે આવ્યું હોય જો હું તમને
આપણે માનવતા રાખીને પૂરું કરો,
એને એ કીધું
સરકારના
વિષય પૂરો કરો.
મેં આજે હું કામ આપો છો? કે તમારું રોડ હું અમારું રોડ્યું આપો મજૂરોનું.
પરિપત્ર મુજબ મેટ રાખવાની જવાબદારી જે 2-3 અરજી આ બાબતે હાલતી હતી.
હા
પછી તમે કીધી નથી, મેં નવી અરજી, એટલે મેં પછી તમારી પાસે વોટ્સઅપ મગાવ્યો, પછી અહીંયા મેં જોવરાવ્યું.
હા, રેકોર્ડિંગ છે
બરોબર ને? મેં તમને આપ્યું ને, મેં કીધું ને તમ તારે ને વ્યવસ્થિત જવાબ આપ્યો, તમે મને મોકલો.
જવાબ આપ્યો, તમે શું કીધું કે
નગરપાલિકા તાલુકા પંચાયત કચેરીમાં બનશે, વાર નહીં લાગે. આપણે કોઈના રોટલા આપી ન શકીએ, પણ કોઈનો લેવાનો અધિકાર નથી આપણો.
બસ
ભગવાન આપણો ખાઈ જાય, આપણે બીજા જેવા નથી.
બસ બસ. તમે જો મારી વાત સાંભળો, ઈ તલાટીને પાવર છે કોને મેટ રાખો, મને પાવર નથી.
અમે ઈ સાબિત કરશું ને સાહેબ, સાહેબ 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 અમે ઈ
એટલે આમાં છે ને પેલા આવી અરજી રાજુભાઈ કરી હતી, એનો જવાબ કર્યો છે. આ સેમ અરજી છે, એટલે આપણે આ અરજી પ્રમાણે તલાટી પાસે જવાબ માંગ્યો છે. ગ્રાઉન્ડ પ્રશ્ન છે. પેલા એ ભાઈએ ગ્રામ પંચાયતે કરી હતી, ગ્રામ પંચાયતે એને જવાબ આપી દીધેલો છે. આગળ બીજી કાર્યવાહી કરવી હોય તો તમ તારે તમે
આ બસ અમે આ કાર્યવાહી કરવા બેઠા છીએ, આ કાર્યવાહી કરવા બેઠા છીએ અને બેસવાનું છે જ્યાં સુધી પગાર ન થાય ત્યાં સુધી બેસવાનું છે.
પણ હવે જે આ તો પોસિબલ જે અમારે છે એ અમે તમને દઈએ.
કર્યો છે ને 11/10 કર્યો છે
68 દિવસ થયા છે.
કોઈનો નોકરીનો સવાલ છે, કાયમી નોકરીનો સવાલ, 4 જણા 5 જણા કોઈનો નોકરીનો સવાલ, એમને થોડો આક્ષેપ એમનો લઈ લેવાનો છે સાહેબ.
તમને 2-5 દીનો જવાબ એમ નથી માગતા. આ પણ નોકરીનો સવાલ હોય ને તો.
તમારો તલાટી
કે તાલુકા કક્ષાના વડા કોણ?
અમે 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 એના વડા છે, અમે એની પાસેથી મગાવ્યું
વીડિયો અમે વીડિયો ને કરીએ કે
અરજીમાં એલિગેશન તલાટી ઉપર છે,
તમે 2 દિવસ અમારે હુલો ખમો, અમે 11/10 તમને અરજી ઓલરેડી આપી છે,
પણ એની અરજી છે તલાટી ઉપર. અમે એકવાર જવાબ આપી દીધો છે એટલે વાંધો છે.
પણ તમે 11/10 થી આપી, તમે અત્યારે હું કામ કરો છો?
અમે લોકસભાના શક્તિભાઈને જવાબ આપી દીધેલો છે.
પેમેન્ટ અહીંયા તારીખ કરી દીધું છે. હું તમને એની સીટ કાઢી દઉં, હું તમને સીટ કાઢી.
પણ આ 57 જણાને કેમ, આ 57 જણા કેમ?
તમે મારી વાત સાંભળો, તમે મારી વાત તો યાર સાંભળો.
પણ હું સમજુ છું, પણ 57 જણાને હુલો, બાકી કેમ નહીં?
તમે પણ જે શોપમાં તમે પોતે જાણો છો કે પીએમએવાય નો હપ્તો નાખ્યો તો 15-15 દિવસ 20-20 દિવસ નથી પડતો.
પણ પડી તો જાય છે ને.
એ શોપમાં હા પણ સરકાર પાસે આખા આખા ભાવનગર જિલ્લામાં પ્રશ્ન છે આવો કે આખા ગુજરાતમાં પ્રશ્ન છે.
આ 11/10 નો તો ખાલી 11/10 ની અરજી છે, આ તો છેલ્લા 6 મહિના થયા.
નરેગાનું બજેટ મંજૂર ત્યાં થયું નથી એટલે પેમેન્ટ કોઈને ગુજરાત કેન્દ્ર સરકારમાં નાણાં થાય એટલે પેમેન્ટ નથી પડ્યા.
તો તમારા નરેગામાં કામ કરેલાના જે મટીરિયલના પૈસા આપણે 4 દી પહેલા ચૂકવણા થયા છે, તો આ ગરીબ માણસની મજૂરી ચૂકવણી થતું? લાવો તમને બતાવો. હાલો, તમારા નરેગાની અંદર જે કામ થયા છે મટીરિયલના પૈસા ચૂકવણું કર્યું છે, તો કેન્દ્ર સરકાર તો એવું કહે છે કે મજૂરી પહેલા દેવાની છે, મટીરિયલ પછી દેવાનું છે.
જે નરેગાના
તો મટીરિયલ તો પહેલા ચૂકવણું કર્યું છે, મટીરિયલના પછી રાખો ને આપી દો ને.
બે
કોન્ટ્રાક્ટરો ભાજપના છે એટલે તમે આપી દો છો.
એવી કોઈ વાત જ નથી.
પણ હું તમને બતાવું, તમારી ઓફિસમાં બતાવું.
જેના હમણાં તમને જે કાંઈ શોપમાં નાખેલું છે આપણે એને લાવો તો ભાઈ શું છે આમાં છે.
આપને સાહેબ 11/10 અરજી આપેલી છે, 11/10 આપ જવાબ કરેલો નથી. રામસિંહભાઈ ચુડાસમા અરજી આપેલી છે આપણને 97 ચોપનની અંદર.
હા, એની પાસે નહોતી બેનને મેં ભાઈ મને વોટ્સઅપ કર્યો, કાલે મેં આપી દીધી છે બેનને, તમને જવાબ કરીને મળી જશે, આજ જ મળી જશે.
કેટલા 11/10 તમને આપી છે સાહેબ, કેટલા દિવસે મળે અરજી અમને? અમારે શું કરવાનું? ત્યાં ગરીબ માણસના પૈસા છે અટવાઈ રહેશે. અહીંના ભાજપના કોન્ટ્રાક્ટરો છે એ જે કામ કરતા હોય એની ફાઇલો 4 દિવસમાં મંજૂર થઈ જાય છે અને ગરીબ માણસના પૈસા જ નહીં. ગરીબ માણસના પૈસા નહીં દેવાનું કારણ શું કે તાલુકા, સાંભળો, તાલુકા પંચાયત ટાણાની કોંગ્રેસની સીટ છે, જિલ્લા પંચાયત કોંગ્રેસની છે, મતભેદ રાખવામાં આવે છે.
આમાં
ટાણા તાલુકા પંચાયત કોંગ્રેસના ફાળે ગયેલી છે બંને, અને જિલ્લા પંચાયત કોંગ્રેસના ફાળે ગયેલી છે, એટલે તમે ગરીબ માણસના પૈસા ચૂકવતા નથી.
સ્ટાર્ટ.
મારું નામ અશોકભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા, સિહોર તાલુકા congress મહામંત્રી. અમારા સિહોર તાલુકાનું ટાણા ગામ, ટાણા ગામના જે નરેગાનું ઉનાળામાં કામ ચાલેલું એમાં 97 જોબ કાર્ડમાં જે હાજરી પુરાણી છે છતાં એને મજૂરી આપવામાં આવી હતી. જે 97 જોબ કાર્ડ છે ગરીબ માણસો અને માણસો છે એમની હાજરી પુરાણી હતી. એના અનુસંધાને અમારા તાલુકા પંચાયતના સદસ્ય માન્ય શ્રી દિનેશભાઈ ભરોડિયા એમની આગેવાની નીચે આજે ટાણા ગામના જે મજૂરો છે એ બધા એક સાથે આજે તાલુકા પંચાયત કચેરી આવી અને ટીડીઓ ચેમ્બરની અંદર રજૂઆત કરેલી હતી. અમારા જાગૃત યુવાને કે 11/10 જે અરજી કરી હતી એનો પણ ટીડીઓ જવાબ આપેલો નહોતો, એટલે આજે અમારે ન છૂટકે ધરણામાં બેસવું પડ્યું. એ ધરણાની અંદર આજે ટીડીઓ સાહેબે સંતોષપૂર્વક જવાબ આપ્યો છે અને આ જવાબમાં કીધું હું 3 દિવસમાં તમને જવાબ આપીશ અને પગાર પણ જે અટકાણા છે એમાં સંપૂર્ણ રીતે પૂરા કરાવીશ. આજની જે આ સભાની ધરણાની અંદર અમારા સુરેશભાઈ જયદીપભાઈ આગેવાની નીચે આજે અમે ધરણા કરેલા હતા અને એ ધરણાને અમે પૂર્ણ કરેલ છે.
police પાર્ટી કે બધા આવ્યા હતા સાથે?
હા, અને પણ પોલીસનું પ્રોટેક્શન પણ અમને મળેલું હતું. અને વાત રહી કે કેન્દ્ર સરકારમાંથી અગાઉથી આયોજન હોય છે કે જે મજૂરીના પૈસા હોય છે એ પહેલાં છૂટા કરવાના અને મટીરિયલના પછી કરવાના. તો સિહોર તાલુકા પંચાયતની અંદર 4 દિવસ પહેલાં મટીરિયલના પૈસા ચૂકવણું થયું છે, મારા ધ્યાન ઉપર છે, મને ખબર પણ છે, સચોટ ખબર છે. તો આ મજૂરોના પૈસા કેમ ચૂકવણું નથી કરતા? જેની મલાઈ મળે છે એમાં રાત્રે 8 વાગે સહી કરીને કરે છે. ભાજપના કાર્યકર્તાઓ હોય છે, ભાજપના કાર્યકર્તાઓ જે કામ કરતા હોય છે સરકારના, ત્યાં તાત્કાલિક રાત્રે ને રાત્રે બિલ થાય છે. તો ગરીબ માણસના કામ કેમ નથી થતું? માત્ર ને માત્ર એનું કોઈ કારણ હોય તો ટાણા એટલા માટે કે ટાણા જિલ્લા પંચાયત કોંગ્રેસની છે અને ટાણા નીચે આવતી બંને તાલુકા પંચાયત પણ કોંગ્રેસની છે, એટલે મતભેદ રાખીને છૂટા નથી કર્યા, એના અનુસંધાને અમે ધરણા કરેલ છે.